ગરબાડા S B I બેંકના એટીએમમાં તથા બેંકમાં કેશ ન હોવાને કારણે ગ્રાહકોને ખાવા પડ્યા ધરમ ધક્કા. દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આદિવાસી સમાજમાં હોળીના તહેવારનું એક વિશેષ મહત્વ છે. આદિવાસી સમાજના લોકો હિજરત કરી રાજ્યના જુદા જુદા શહેરોમાં મજૂરી કામ અર્થે જતા રહે છે, પરંતુ હોળીનો તહેવાર આવતા આદિવાસી સમાજના લોકો માદરે વતન આવતા હોય છે. હોળીનો તહેવાર પૂરો થતાં આદિવાસી સમાજમાં હાલ લગ્નની સિઝન ચાલુ હોવાને કારણે આદિવાસી સમાજ, વેપારી વર્ગ સહિત તમામ લોકોને લેવડ દેવડ કરવા માટે નાણાકીય જરૂરિયાત પડતી હોય છે. હાલ લગ્નની સિઝન ચાલતી હોવાને કારણે લોકોને ખૂબ જ નાણાકીય જરૂરિયાત પડતી હોય છે, જેના માટે દરેક લોકોને, વેપારીઓને બેંક તેમજ એટીએમનો સહારો લેવો પડતો હોય છે. પરંતુ ગરબાડામાં એકમાત્ર રાષ્ટ્રીયકૃત bank State Bank of India આવેલી છે. ગરબાડામાં સ્ટેટ બેંક અને બેંકની બહાર મૂકવામાં આવેલ એસબીઆઈના એટીએમ ઉપર અવારનવાર ટેકનિકલ ઇસ્યુના બહાને નાણાકીય લેવડ દેવડ બંધ કરી દેવામાં આવે છે, તો બીજી તરફ બેંક શાખામાંથી પણ ગ્રાહકોને પૂરતા નાણાં આપવામાં આવતા નથી. બેંકમાં રોકડ રકમ નથી, લેવડ દેવડ કામકાજ બંધ છે તેવા શાખા ઉપર બોર્ડ મારી દેવામાં આવે છે, જેને લઈને એસબીઆઈ બેંકના ગ્રાહકોને પોતાના નાણાં માટે ધરમધક્કા ખાવાનો વારો આવે છે. તો બીજી તરફ એસબીઆઈ બેંક આરબીઆઈની ગાઈડલાઈન પ્રમાણે ચાલતા વેઇટ લેબલ એટીએમને પણ કેશ નહીં આપતા એટીએમ સંચાલકોમાં પણ રોષ ફેલાયો છે. એટીએમના સંચાલકો દ્વારા અગાઉથી રોકડ માટે રિક્વેસ્ટ આપેલી હોવા છતાં પણ એસબીઆઈ બેંક દ્વારા કેશ આપવામાં આવતું નથી. એસબીઆઈ દ્વારા ટેકનિકલ કારણો વહેલી તકે દૂર થાય અને બેંકના ગ્રાહકોને પૂરતા નાણાં મળી રહે તે ઇચ્છનીય છે. અહેવાલ માંજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.